સનાતની હિન્દુ ભાઈ બહેનોએ અને બીજા બધાએ લગભગ સતી સુલોચનાનું નામ સાંભળ્યું હશે. થોડાકે સતી સુલોચનાની કથા પણ સાંભળી છે. સતી સુલોચના એટલે રાવણ પુત્ર મેઘનાદના પત્ની. મેઘનાદ પાશવી હતો, ક્રૂર હતો, પરસ્ત્રીનો ગુલામ હતો, છતાં એને એના પત્નીને સતીનું બિરુદ મળ્યું. એના પત્ની સતી સુલોચના કહેવાય. અને સતી સુલોચનાનું નામ આપણે લઈએ ને તો આપણને એવું લાગે કે આપણા મોઢામાં કોઈ મીઠાશ મૂકી છે. સતી સુલોચનાનું અદ્ભુત પાત્ર છે, પરંતુ રામાયણમાં અમુક અમુક પાત્રોને વિવરણ આપ્યું નથી. ઘણી ઘણી બીજી રામાયણમાં સતી સુલોચનાનો ઉલ્લેખ છે, સતી સુલોચનાની કથાઓ છે. ભગવાન રામ અને રાવણનું જ્યારે યુદ્ધ થાય છે, પછી લક્ષ્મણજી ઇન્દ્રજીતનો વધ કરે છે. એ વખતે ઇન્દ્રજીતની બાહુ એટલે હાથ જે જગ્યાએ લંકાના મહેલમાં સુલોચના હિંડોળા ઉપર હિંચકતી હોય છે, દાસીઓ એની સેવા કરતી હોય છે, ચમર ઢોળતી હોય છે, કોઈ દાસી હિંચકો નાખતી હોય છે, આજુબાજુ પુષ્પોના બગીચા છે એ મહેલની ચોતરફ. અને એ વખતે કોઈ દાસી કહે છે કે અત્યારે તમારા પતિ અને લક્ષ્મણજી વચ્ચે ઘોર યુદ્ધ ચાલી રહ્યું છે. અને એ વખતે સુલોચના હસે છે અને કહે છે કે ઘોર શબ્દ વાપરમાં, કારણ કે હાર થશે તો સામાવાળાના થશે, મારા પતિની ક્યારે હાર થશે નહીં. મને મારા પાતિવ્રત ધર્મ પ્રત્યે ખૂબ અગાધ વિશ્વાસ છે. અને એ વખતે લક્ષ્મણજી મેઘનાદનો વધ કરે છે અને એ મેઘનાદનો બાહુ હાથ જે જગ્યાએ સુલોચના હતા એની સામે આવી અને પડે છે. દાસીઓ ચોંકી જાય છે અને કહે છે કે આ તો લાગે છે કે આ તમારા સ્વામીનો હાથ હોય. સુલોચના જુએ છે અને એના કંકણ કડું જોઈ અને સુલોચનાને પણ એમ થાય છે કે હા, આ મારા પતિનો હાથ છે. અને એ સતી સુલોચના પતિના હાથ પાસે કલમ અને કાગળ મૂકે છે અને મેઘનાદ લખે છે કે હે સુલોચના, હું જગત છોડીને જાઉં છું, મારા પાપની મને સજા મળી છે. રામ લક્ષ્મણ સાક્ષાત બ્રહ્મ છે, સાક્ષાત ભગવાન છે. તું હવે વિના વિલંબે એમની પાસે જજે, મારા મસ્તકની માંગણી કરજે અને તું મારું મસ્તક લઈ અરબી સમુદ્રના કિનારે સતી થઈ જજે. ફરી આપણે પતિ પત્ની પાછા મળીશું, વિલંબ કરતી નહીં. આવું લખે છે. અને પછી સતી સુલોચનાને ખબર પડે છે અને કહેવાય છે કે સતી સુલોચના રામ પાસે જાય છે. ભગવાન રામ દૂરથી જુએ છે, વાનરો પણ દૂરથી જુએ છે. કોઈ તો કહે છે કે રાવણના પુત્રના વધ પછી રાવણ સમજી ગયો લાગે છે, મા જાનકીને એને પરત મોકલ્યા છે. એ વખતે વિભીષણ કહે છે કે ના, આ મા જાનકી નથી, આ મારી પુત્રવધુ છે, મારા મેઘનાદના પુત્રવધુ સતી સુલોચના છે. આવું મેઘનાદના કાકા એટલે કે વિભીષણ કહે છે. અને દૂરથી સુલોચના ભગવાન રામને વંદન કરે છે. એ વખતે દયાળુ રામ કહે છે કે સુલોચના, હું તારા પતિને જીવતો કરી દઉં. સુલોચના ના પાડે છે અને ભગવાનને કહે છે કે હે પ્રભુ, હું આપની પાસે એનું શીર માંગવા આવી છું, મને શીર આપો. અને દયાળુ રામ એને શીર આપે છે. અરબી સમુદ્રને સમયે, સંધ્યા સમયે સુલોચના ચિતા ખડકી અને એના પતિના શિર સાથે બેસીને સતી થઈ જાય છે. સુલોચનાનું પાત્ર ખૂબ અદ્ભુત છે. આપણે વિચારીએ છીએ કે પતિ દુષ્ટ હોય, રાક્ષસ વૃત્તિનો હોય, તામસી સ્વભાવનો હોય, છતાં પણ પતિ સેવા કરનાર પત્નીને કેવું અદ્ભુત સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આમ સતી સુલોચનાનું કથા અદ્ભુત છે. ક્યારેક સમય મળે ને તો સતી સુલોચનાનું ચરિત્ર વાંચો, ખૂબ મજા આવશે, ખૂબ મજા આવશે. Kanubhai Dudharejiya, રાજુલા.